નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ બાર અર્થશાસ્ત્ર પ્રકરણ નંબર બે વૃદ્ધિ અને તેના વિકાસના નિર્દેશકોની આપણે ચર્ચા કરતા હતા. ગયા પિરિયડની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો જીવનની ભૌતિક ગુણવત્તા સાથે સંકળાયેલા જે પ્રશ્નો છે એની ચર્ચા કરી હતી. આજે આપણે વાત કરવાની છે માનવ વિકાસ આંક સાથે સંકળાયેલા પ્રશ્નો. જીવનની ભૌતિક ગુણવત્તા અને માનવ વિકાસ આંક આ અતિ આઈએમપી પ્રશ્ન છે એમ કહી શકાય. આ બે આંકમાંથી આના પ્રશ્નો ક્યાંક ને ક્યાંક બોર્ડની અંદર હશે હશે ને હશે જ વિદ્યાર્થી મિત્રો. એટલે આપણે આખો જ પ્રશ્ન તૈયાર કરી નાખવાનો, એમાંથી ભલે ને ગમે તે પૂછાય, આપણને આવડતો હોવો જોઈએ. તો આજે આપણે માનવ વિકાસ આંકની ચર્ચા કરવાના છે, જેને ટૂંકમાં શું કહેવામાં આવે છે? H D I, human development index. તમને એક એક ગુણમાં પણ પૂછાઈ શકે કે એચડીઆઈ નું પૂરું નામ જણાવો, તો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ અથવા તો માનવ વિકાસ આંક, બરાબર? તો આપણે એની અંદર ચર્ચા કરશું. વિકાસનો અદ્યતન નિર્દેશક, જો એક યાદ રાખજો, અદ્યતન નિર્દેશક એ માનવ વિકાસ આંક છે. એમસીક્યુમાં પૂછાઈ શકે કે વિકાસના નિર્દેશકમાં અદ્યતન નિર્દેશક કયો છે, તો એ છે માનવ વિકાસ આંક અથવા તો એચડીઆઈ, બરોબર? એમસીક્યુ માટે અથવા એક ગુણના પ્રશ્નમાં આ પ્રશ્ન બની શકે છે. ઓગણીસો ને નેવુંમાં સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ, જેને ટૂંકમાં યુએનડીપી તરીકે ઓળખવામાં આવે છે, તો એનું નામ, એનું પૂરું નામ પણ પૂછાઈ શકે છે, પૂછાયેલું પણ છે કે યુએનડીપી નું પૂરું નામ જણાવો, તો સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ, યુનાઇટેડ નેશનલ ડેવલપમેન્ટ એવું એનું નામ છે. તો આપણે યાદ રાખવાનું સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ ઓગણીસો ને નેવુંમાં ક્યારે રજૂ કર્યું? ઓગણીસો નેવું દ્વારા એક અહેવાલ તૈયાર કરવામાં આવ્યો હતો, જે અહેવાલને એચડીઆર તરીકે ઓળખવામાં આવે છે. એ અહેવાલની અંદર માનવ વિકાસ આંકનો ખ્યાલ રજૂ કર્યો છે તેમ આપણે કહી શકાય. આ અહેવાલમાં વિકાસના માપદંડ તરીકે માનવ વિકાસ આંક એટલે એચડીઆઈ, જો આમાં એચડીઆર એટલે આર છે અને અહીંયા આઈ છે, બે તફાવત છે હો, ધ્યાન રાખજો. ઓલા પણ અહેવાલની વાત કરેલી છે અને અહીંયા આંકની વાત કરેલી છે. એચડીઆઈમાં આર્થિક માપદંડોને સાથે બિન આર્થિક માપદંડો પર પણ વધુ ભાર મૂકવામાં આવે છે. એટલે કે આગળના જે માપદંડો છે એની જે જે મર્યાદાઓ રહી એ મર્યાદાઓ નવા માપદંડની અંદર શું કરવામાં આવતી હોય છે? તો કે દૂર કરવામાં આવતી હોય છે. એચડીઆઈ તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભારતના અર્થશાસ્ત્રીનો ફાળો વિશેષ છે.
બરોબર? ભારતના અર્થશાસ્ત્રનો ફાળો એટલે કે ભારતીય આપણા જે અર્થશાસ્ત્રીઓ છે, ખાસ કરી અમર્ત્ય સેન, જેને આપણે નોબલ પારિતોષિક વિજેતા કર્યા છે, તો એ વ્યક્તિઓનો ફાળો કેવો જોવા મળે છે? વિશેષ જોવા મળે છે. જુદા જુદા દેશોમાં થતા વિકાસના પ્રયત્નોનું મૂલ્યાંકન કરી અને આ આંક તૈયાર કરવામાં આવ્યો છે. કે જુદા જુદા દેશોની અંદર જે વિકાસ થાય છે તો એને જે માપવા માટેના પ્રયત્નો થાય છે, તો એને ધ્યાનમાં રાખી અને આ માનવ વિકાસ આંક તૈયાર કરવામાં આવેલો છે. ઓગણીસો નેવુંથી એચડીઆઈને માપવા માટે જે વિવિધ ન્યૂનતમ અને મહત્તમ મૂલ્યનો ઉપયોગ થતો હતો, જેમાં બે હજાર દસમાં શું કરવામાં આવ્યો? સુધારો કરવામાં આવ્યો હતો. ઓગણીસો નેવુંમાં જે આપણે એચડીઆઈ તૈયાર કર્યો હતો એમાં ફેરફાર ક્યારે કર્યો? તો કે બે હજાર દસની અંદર એમાં ફેરફાર કરી નવો સુધારા સાથે એ રજૂ કરવામાં આવ્યો હતો. આગળ વિદ્યાર્થી મિત્રો આપણે તો હવે આપણે માનવ વિકાસ આંકની અંદર આગળ એના ઘટકો, બરોબર? તો એના ત્રણ ઘટકો છે. જો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ ઘટકો જીવનની ભૌતિક ગુણવત્તા અને માનવ વિકાસના ઘટકો વચ્ચે ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. તો આમાં પણ ત્રણ ઘટકો છે. જીવનની ભૌતિક ગુણવત્તામાં પણ કેટલા ઘટકો હતા? ત્રણ ઘટકો. અને આની અંદર પણ ત્રણ ઘટકો છે. એમાં અપેક્ષિત આયુષ્ય, જ્ઞાન એટલે કે શિક્ષણ અને સારા જીવન ધોરણનો સમાવેશ કરવામાં આવેલો છે, બરોબર? તો આ માનવ વિકાસ આંક એટલે કે એચડીઆઈ ના ત્રણ ઘટકો છે. કેટલા ઘટકો છે વિદ્યાર્થી મિત્રો? તો કે ત્રણ ઘટકો છે. એક એક ગુણની અંદર એમસીક્યુમાં પૂછાય છે કે ત્રણ ઘટકો છે, કયા કયા? અપેક્ષિત આયુષ્ય, જ્ઞાન અને સારા જીવન ધોરણનો સમાવેશ કરવામાં આવેલો છે. તો એની આપણે થોડીક વિગત જોઈશું. તો પહેલું જ છે અપેક્ષિત આયુષ્ય. જો એક એક ગુણની અંદર પણ આ બધા પ્રશ્નો પૂછાય છે કે અપેક્ષિત આયુષ્ય એટલે શું? જન્મ સમયે વસ્તીનું અપેક્ષિત આયુષ્ય કેટલું હશે તેના આધારે આ આંક તૈયાર કરવામાં આવે છે. પચાસ વર્ષથી ઓછું આયુષ્ય હોય તો તંદુરસ્તી વંચિત ગણાય. જેમ આયુષ્યનો આંક ઊંચો તેમ સ્થિતિ સારી છે એ માનવામાં આવે છે. કે આપણો જે એચડીઆઈ તૈયાર કરવામાં આવે છે કે જેના આધારે વિકાસ માપવામાં આવે છે, તો અપેક્ષિત આયુષ્ય મેળવવામાં આવે છે. ખબર છે અપેક્ષિત આયુષ્ય શું? આપણે અગાઉ જોઈ ગયા કે જન્મ સમય બાળક કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તે અપેક્ષાને શું કહેવાય? અપેક્ષિત આયુષ્ય. તો એના આધારે દેશની સ્થિતિ શું છે એ માપવામાં આવે છે. અપેક્ષિત આયુષ્ય ઊંચું હોય એટલે કે સારું હોય તો એમ કહી શકાય કે દેશની અંદર આરોગ્યની સગવડતાઓ જે છે સારી છે. અને અપેક્ષિત આયુષ્ય નીચું છે એટલે કે તંદુરસ્તીનો દર ઓછો છે, વંચિત છે, તો તે પરિસ્થિતિ એમ કહેવામાં આવે છે કે ભારતની અંદર વિકાસની સ્થિતિ ઓછી છે એમ કહી શકાય. એટલે કે આ માપદંડ પ્રમાણે વિકાસની સ્થિતિ નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ છે શિક્ષણ.
જ્ઞાનનું પ્રમાણ જાણવા પુખ્ત અને શિક્ષિતોની ટકાવારી કેટલી છે તે જાણવામાં આવે છે. આમાં પંદર વર્ષ અને તેનાથી વધુ ઉંમરની વ્યક્તિના અક્ષર જ્ઞાનને ધ્યાનમાં લેવામાં આવે છે, જેમાં બે બાબતોનો સમાવેશ કરવામાં આવેલો છે કે પુખ્ત વયના અને શિક્ષિતોની ટકાવારી કેટલી છે એ જાણવાનો પ્રયત્ન કરવામાં આવે છે. બે બાબતના આધારે એની ગણતરી થાય છે. એક સ્કૂલ લિવિંગના સરેરાશ વર્ષ અને બીજું સ્કૂલ લિવિંગના અપેક્ષિત વર્ષો, જે આપણે પાસઠ કોષ્ટક આવશે ત્યારે એની ચર્ચા કરશું. દેશમાં શાળા કક્ષા માટે કેટલા વર્ષ અપેક્ષિત છે અને તેમાંથી બાળક શાળામાં સરેરાશ કેટલા વર્ષ ગાળે છે તેના આંક મેળવવામાં આવે છે. કે આપણે બાળક જેમ જન્મ સમયે બાળક કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે એમ જેમ સરેરાશ કાઢવીએ છીએ એમ બાળક કેટલા વર્ષ સરેરાશ ભણશે એ વર્ષો કાઢવામાં આવે છે અને એના આધારે પછી નક્કી કરવામાં આવે છે કે ખરેખર બાળકો કેટલા વર્ષ ભણે છે. તો આ સ્થિતિને આધારે પણ વિકાસનો માપદંડ તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ ત્રીજો એમાં ઘટક જે છે સારું જીવન ધોરણ. જીવન ધોરણ એટલે મળતી સગવડતા, જેમાં પીવાનું શુદ્ધ પાણી, આરોગ્યની સેવા, સેનિટેશનની સેવા, બાળ મૃત્યુદર, ઓછા વજનવાળા બાળકોની ટકાવારી, માથાદીઠ દૈનિક કેલેરી, પાંચ વર્ષથી નીચેના બાળકોનો મૃત્યુદર, પ્રોટીન અને ચરબીની પ્રાપ્તિને જોવાય છે. અને સારા જીવન ધોરણનો આધાર આવક ઉપર પણ રહેલો છે. એટલે આવકનો સૂચકાંક માથાદીઠ કાચી રાષ્ટ્રીય આવક એટલે જીએનઆઈ આમ પીપી સમખરીદ શક્તિના ધોરણે માપવામાં આવે છે. તો જે બાબતો આપણે અગાઉના માપદંડોની અંદર નહોતી એ બધી જ બાબતો આની અંદર આવરી લેવામાં આવી છે. બાળ મૃત્યુ દર, સેનિટરી સુવિધાઓ, આરોગ્યની સુવિધાઓ, માથાદીઠ કેલેરી, ઓછા વજનવાળા બાળકો જે કુપોષણ કહેવામાં આવે છે તો એ બાબત. ત્યારબાદ આપણે બાળ મૃત્યુદરની અંદર એક વર્ષના બાળકોનો સમાવેશ કર્યો છે. આમને શું કર્યું છે, પાંચ વર્ષથી નીચેના બાળકોના કોઈ મૃત્યુ થાય તો એ દર પણ નોંધો, જેના આધારે નક્કી કરવામાં આવે કે વાસ્તવિક ભારતની અંદર સ્થિતિ શું છે અથવા તો કોઈ પણ દેશની અંદર, બરોબર. તો એના આધારે વિકાસના ઘટકોના આધારે એટલે કે વિકાસની સ્થિતિ શું છે જાણવાનો પ્રયત્ન કરશે. આવકને પણ પ્રાધાન્ય આપેલું છે. જો અહીં આવકના માપદંડને પણ લીધું છે, એટલે દરેક બાબતોને અહીં આવરી લેવામાં આવેલું છે. એટલે આ અદ્યતન માપદંડ છે તેમ કહી શકાય કે જે અગાઉના માપદંડો હતા એ બધા જ માપદંડોની શું કરી છે, જે મર્યાદા હતી એ દૂર કરવાનો પ્રયત્ન કર્યો અને તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને એના આંક મેળવી અને દેશના વિકાસની સ્થિતિને જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો આ બધી બાબતોને સારા જીવન કે આ બધી બાબત સારી છે.
તો લોકોનું જીવન ધોરણ સારું છે એવું માનવામાં આવે છે. ત્યારબાદ માનવ વિકાસની અંદર કેટલીક મુખ્ય બાબતો છે આપણે યાદ રાખવાની છે. તો એમાં ત્રણ ધોરણને આધારે આ એચડીઆઈ નું મૂલ્ય ગણવામાં આવે છે. તેનું મહત્તમ મૂલ્ય કેટલું છે? મહત્તમ મૂલ્ય કેટલું ગણાય છે? તો કે એક. વધુમાં વધુ કેટલું હોય? એક. એટલે તમે જો કે એચડીઆઈ નું માપ જે છે જીરો પોઈન્ટ નવ નવ નવ, જીરો પોઈન્ટ છ છ છ, એટલે ટૂંકમાં આ રીતે એને માપને રજૂ કર્યું છે. એટલે એક થી મોટો નથી અને જીરો થી ના, એટલે એનું મૂલ્ય કેટલું છે? તો કે જીરો થી એક ની વચ્ચે. જ્યારે પીક્યુએલ એનું કેટલું હતું? યાદ છે? બોલો તો જીરો થી સો ની વચ્ચે એનું મહત્તમ મૂલ્ય સો, લઘુત્તમ મૂલ્ય જીરો. લઘુત્તમ મૂલ્ય બંનેનું જીરો આવશે, પણ મહત્તમ મૂલ્ય બંનેમાં ફેર આવશે, બરોબર? એચડીઆઈ નું પૂછે તો કેટલું આવશે? એક, બરોબર? અને જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું પૂછે તો કેટલું આવશે? સો, મહત્તમ મૂલ્ય. અને ખાલી મૂલ્ય પૂછે તો જીરો થી સો અને જીરો થી એક. એટલે આ ભૂલ ન કરતા. જે દેશનો એચડીઆઈ એકની નજીક એટલે કે એક બાજુ છે તો દેશ વિકસિત ગણાય અને એચડીઆઈ નો ક્રમ ઊંચો ગણવામાં એટલે કે ઊંચો મળે છે તો વિકાસ સારો છે. એનાથી વિરુદ્ધ એકથી દૂર અથવા તો એમ પણ કહી શકે જીરો થી નજીક, આવો શબ્દ પણ વાપરી શકાય ને, બરોબર? તો દેશનો વિકાસ કેવો છે? ઓછો છે. તો એચડીઆઈમાં ક્રમ કેવો છે? નીચો છે. વર્ષ બે હજાર ચૌદમાં દુનિયાના કેટલા દેશો? એકસો ને અઠ્યાસી દેશોમાં એચડીઆઈમાં જીરો પોઈન્ટ નવસો ને ચુમ્માલીસ આંક સાથે નોર્વે દેશ, ખાસ યાદ રાખજો, કયો દેશ? તો કે નોર્વે દેશ પ્રથમ ક્રમે અને ભારત જીરો પોઈન્ટ છસો ને નવ આંક સાથે કેટલામાં સ્થાને છે? એકસો ને ત્રીસમાં સ્થાને છે. તો આ બધા એમસીક્યુ છે. આ બધા મેં જે તમને અંડરલાઈન કરી છે બધા એમસીક્યુ છે. એમસીક્યુમાં તમને આ બધા પ્રશ્નો પૂછાઈ શકે છે. એટલે મુખ્ય બાબતો જે છે એમાંથી આપણને એમસીક્યુ ઘણા બધા પૂછાઈ શકે છે, એટલે આપણે ખાસ તૈયાર કરવાની. એક એક ગુણમાં પણ પૂછાઈ શકે છે કે એચડીઆઈમાં નોર્વેનો પ્રથમ કેસ તો એનો આંક કેટલો છે? તો એ પણ યાદ રાખવાનો, જીરો પોઈન્ટ નવસો ને ચુમ્માલીસ. ભારતનો કેટલામાં તો ક્યારે? બે હજાર ચૌદમાં તો કે જીરો પોઈન્ટ છસો ને નવ, તો ક્રમ કેટલામો હતો? એકસો ને ત્રીસમો, બરોબર? તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ બોર્ડની અંદર તમને જે જે આઈએમપી પ્રશ્નો છે, એટલે કે જે તમારે વધારે પૂછાતા હોય એ તમને મેં હાઇલાઇટ કરેલા છે. ત્યારબાદ આગળ આપણે માનવ વિકાસ આંકનો જે કોષ્ટક જે છે, આ કોષ્ટક તૈયાર કરી નાખો એટલે આગળની બાબતો આવી ગઈ, બરોબર? આ કોષ્ટક એક તૈયાર કરી નાખો એટલે ઘણી બધી બાબતો આવી ગઈ, બરોબર? જો નોર્વેનો આપણે અગાઉ વાત કરી જીરો પોઈન્ટ નવસો, કેટલામો ક્રમ છે?
પહેલો ક્રમ. એની માથાદીઠ આવક કેટલી છે? તો કે ચોસઠ હજાર નવસો ને બાણું. અપેક્ષિત આયુષ્ય એક એક્યાસી પોઈન્ટ છ, અભ્યાસના સત્તર પોઈન્ટ પાંચ અને બાર પોઈન્ટ છ. તો ઉપરની બધી બાબતો આ કોષ્ટકમાં આવી. ક્યારે રજૂ થયેલો છે? આ બે હજાર ચૌદની અંદર આ સ્થિતિ અનુસૂચિમાં દર્શાવવામાં આવેલી છે. જો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અમેરિકાનો ક્રમ કેટલામો હશે? આઠમો, બીજો નથી. ઘણીવાર શું થતું કે આપણને પૂછી લે નોર્વેનું, પછી એમ પૂછે કે અમેરિકાનો એચડીઆઈમાં ક્રમ કેટલામો હતો, તો આપણને કોષ્ટકમાં બધે જ્યાં વાંચું ને ત્યાં નોર્વે, પછી અમેરિકા હશે. તો આપણના મગજમાં એવું છે કે બીજા સ્થાને છે, બીજા સ્થાને નથી, આઠમા ક્રમે છે. બીજા સ્થાને કોણ છે એ આપણે વિચારવાનું નથી. પણ અહીંયા આપણને પ્રશ્ન કયો પૂછાશે? આઠમા ક્રમે, બરોબર છે, કારણ કે એ આપણા પાઠ્યપુસ્તકમાં આપેલું છે, બરોબર. તો એ ઝીરો પોઈન્ટ નવસો પંદર અને મૂલ્ય સાથે એ કેટલામાં ક્રમે છે? આઠમા ક્રમે છે. ચીન નેવુંમાં ક્રમે, ભારત એકસો ત્રીસમાં ક્રમે, પાકિસ્તાન એકસો ને સુડતાલીસ અને નાઇજર સૌથી છેલ્લું કોણ? તો કે નાઇજર. આ બે યાદ રાખવાના આપણે, એક, બે, ત્રણ અને ચાર બાબતો આપણે યાદ રાખવાની જે એચડીઆઈમાં પૂછાતી હોય તેવી જોવા મળે છે. તો એના અભ્યાસના અપેક્ષિત વર્ષો, અપેક્ષિત વર્ષો, દાખલા ભારતની આપણે વાત કરવા જઈએ તો એમાં અડસઠ વર્ષ અપેક્ષિત આયુષ્ય છે. અભ્યાસના અપેક્ષિત વર્ષો કેટલા છે? અગિયાર પોઈન્ટ સાત, એટલે કે દરેક બાળકોએ અગિયાર પોઈન્ટ સાત વર્ષ સુધી અભ્યાસ કરવાનો છે. પણ વાસ્તવિક અભ્યાસ કેટલો થાય છે? આટલો જ. તો તમને એમ થતું કે સાહેબ અમે તો કેટલાય વર્ષ ભણવી, પણ આપણી જનસંખ્યા પ્રમાણે ગણતરી કરવા જવી તો આપણે સરેરાશ ખાલી આટલા જ અભ્યાસના વર્ષો આપણને મળે છે. તો આ વિદ્યાર્થી મિત્રો કોષ્ટક છે, એને આપણે ધ્યાનમાં લેવાનું. આ બે હજાર પંદરમાં અહેવાલ તૈયાર કર્યો હતો, પણ માપદંડ કયું હતું? બે હજાર ચૌદ, બરોબર. આગળ આપણે વિદ્યાર્થી મિત્રો, હવે વિશ્વના દેશોને ચાર વિભાગમાં, એટલે કે કોષ્ટકના આધારે ચાર વિભાગમાં વહેંચેલા છે. સૌથી વધુ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્ર, જેમાં એકથી ઓગણપચાસ રાષ્ટ્રોનો સરેરાશ કર્યો છે. સરેરાશનું મૂલ્ય કેટલું થાય છે? તો કે આઠસો ને નેવું, ઝીરો પોઈન્ટ આઠસો નેવું. વધુ માનવ વિકાસ ધરાવતા, પહેલા સૌથી વધુ, પછી વધુ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રોમાં પચાસથી એક પચાસથી લઈ અને એકસો ને પાંચ સુધીના જેનો સમાવેશ થાય છે એ બધાને વધુ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રોમાં સમાવેશ થાય છે. પછી મધ્યમ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રોમાં તો ભારતનો સમાવેશ ક્યાં થાય છે? મધ્યમમાં. આપણે એ યાદ રાખવાનું, આપણો સમાવેશ કેમાં કરેલો છે? તો કે એકસો ને આપણો કર્યો ઝીરો પોઈન્ટ છસો ને ચૌદ, એનો સરેરાશ છે. તો આપણો સમાવેશ કેમાં થાય છે? મધ્યમ માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રોની અંદર આપણો સમાવેશ થતો હોય છે. નીચો માનવ વિકાસ ધરાવતા રાષ્ટ્રોમાં સૌથી, એટલે કે એમાં એકસો ને ચુમ્માલીસથી લઈ એકસો ને અઠ્યાસી રાષ્ટ્રોનો સમાવેશ પણ એમાં કરવામાં આવેલો છે. તો આમ ચાર વિભાગોની અંદર સૌથી વધુ, વધુ માનવ વિકાસ, મધ્યમ અને નીચો માનવ વિકાસ, એમ અલગ અલગ ચાર ભાગોની અંદર વહેંચવામાં આવેલો છે.
આ અહેવાલના આધારે કેટલાક તારણો મેળવવામાં આવેલા છે. આપણે કોષ્ટક અને ઉપરની માહિતી સાથે જ છે, એમાં કંઈ નવું નથી, પણ એમસીક્યુમાં પૂછાય તેવું કે ભાઈ સૌથી વધારે કોણ છે, પ્રથમ સ્થાને કોણ છે? તો કે નોર્વે. આપણે વાત કરીએ અગાઉ એને જ બાબત આવી. ભારતનો માનવ વિકાસ આંકમાં ઝીરો પોઈન્ટ છ છે, તેનું એકસો અઠ્યાસી દેશોમાં કેટલામું સ્થાન છે? એકસો ને ત્રીસમું સ્થાન છે. એ પણ આપણે આગળ ચર્ચા કરી. ભારતનો એચડીઆઈના વર્ગીકરણમાં કેટલામાં કેમાં છે? તો કે મધ્યમ માનવ વિકાસના ગ્રુપમાં સમાવેશ થાય છે, એ પણ અહેવાલના તારણોમાં જોયું. અને એચડીઆઈ છેલ્લા ક્રમે, સૌથી છેલ્લા ક્રમે કોણ છે? એક આ યાદ રાખજો વિદ્યાર્થી. ઘણીવાર શું થતું હોય કે નાઇજરનું નામ ન લખેલું હોય, ખંડનું નામ લખેલું હોય, કયો ખંડ છેલ્લે છે? તો કયો જવાબ આવશે? આફ્રિકા ખંડ. બરોબર છે, યાદ રાખજો, આવો પ્રશ્ન તમને કન્ફ્યુઝ કરી શકે છે. બરોબર, નાઇજર દેશનું નામ ન લખેલું હોય, સીધું ખંડનું નામ લખેલું હોય તો એ યાદ રાખજો. બરોબર, એનો ક્રમ કેટલામો છે? ઝીરો પોઈન્ટ ત્રણસો ને અડતાલીસ છે. સૌથી નીચું માનવ વિકાસ આંકમાં એ સૌથી નીચો દેશ એટલે કે છેલ્લું સ્થાન ધરાવતો દેશ છે તેમ આપણે કહી શકાય. કયા ખંડનો છે? આફ્રિકા ખંડ. ત્યારબાદ માનવ વિકાસ આંકનું મહત્વ એવો પ્રશ્ન આપણે વિદ્યાર્થી મિત્રો બે હજાર બાવીસમાં વિભાગ સી એટલે બે ગુણની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. માનવ વિકાસ આંકનું મહત્વ જણાવો. એમ તો આ પ્રશ્ન આપણને પાંચ ગુણમાં પણ પૂછાયેલો છે, બરોબર, બે હજાર ચોવીસમાં, એટલે એ પ્રમાણે ધ્યાનમાં લેવાનું. માત્ર આર્થિક જ નહીં, સામાજિક કલ્યાણના શિક્ષણ અને આરોગ્ય જેવા માપદંડનો પણ સમાવેશ કરેલો છે. એટલે આગળના જે માપદંડની મર્યાદા હતી ને એ આમાં દૂર કરવામાં આવી કે ભાઈ આર્થિક બાબત જ નહીં પણ સામાજિક કલ્યાણની એટલે કે શિક્ષણ અને આરોગ્ય જેવી બાબતોનો પણ સમાવેશ આપણે માનવ વિકાસ આંકમાં કરેલો છે. આર્થિક વિકાસ સાધન છે અને માનવ કલ્યાણ એ શું છે? અંતિમ ઉદ્દેશ્ય છે. એટલે કે આપણો હેતુ એટલે કે અંતિમ હેતુ વિકાસનો ન હોવો જોઈએ. વિકાસ તો આપણું સાધન હોવો જોઈએ, પણ આપણો હેતુ એટલે કે અંતિમ હેતુ શું છે? માનવ કલ્યાણ થવું જોઈએ. બરોબર, એ બાબતનું સૂચન કરે છે. આ આંક વિધાયત્મક છે, તેનો અર્થ દેશમાં શિક્ષણ અને આરોગ્યની સ્થિતિ સુધરી રહી છે. એટલે કે આ પ્રમાણે એમ કહી શકાય કે વિધાયત્મક છે, દેશની અંદર શિક્ષણ અને આરોગ્યની સ્થિતિમાં સુધારો થઈ રહ્યો છે. સાચી પ્રગતિ કોને કહેવી? તો કે સાચી પ્રગતિ બરાબર આર્થિક પ્રગતિ અને સામાજિક પ્રગતિ બંને હોય. માત્ર આર્થિક પ્રગતિ હોય તો એ સાચી પ્રગતિ નથી. આર્થિક પ્રગતિ સાથે શું હોવું જોઈએ? સામાજિક પ્રગતિ પણ હોવી જોઈએ. તો એ માનવ વિકાસ આંકમાં થઈ રહી છે એવું કહે છે. વિકાસમાન દેશોને કયા વિકાસની શક્યતાઓ વધારે છે?
કયા સરકારે વધારે કામ કરવાનું છે તેનો ખ્યાલ પણ આપણને એચડીઆઈ દ્વારા આવે છે કે સરકારે કયા કામો વધારે કરવાના છે, સરકારના કયા ક્ષેત્રો વધારે વિકાસ કરી રહ્યા છે, કયો વિસ્તાર, કયો ક્ષેત્ર કે કયો વિસ્તાર એ વિકાસ નથી કરી રહ્યો તેનો પણ ખ્યાલ આવે છે. એચડીઆઈ વધારે કેવો છે? પ્રગતિશીલ ખ્યાલ હોય તેવું જોવા મળે છે. જો બોર્ડની અંદર તમને આવો પ્રશ્ન પૂછાય ત્યારે એનો જવાબ શું છે? એક મુદ્દાનો ઝીરો પોઈન્ટ પાંચ ગુણ, તેમ કોઈ પણ ચાર મુદ્દા લખો. કેટલા મુદ્દા લખવાના છે વિદ્યાર્થી મિત્રો? ચાર મુદ્દા. તો કેટલા ગુણ મળશે? બે ગુણ. આપણે કેટલા મુદ્દા આપ્યા છે? છ ગુણ આપ્યા છે. કોઈ પણ તમે ચાર મુદ્દા આની અંદર લખો છો તો પણ તમને કેટલા ગુણ મળવા પાત્ર રહેશે? બે ગુણ મળવા પાત્ર રહેતા હોય એવું જોવા મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ હવે એની પણ કેટલીક મર્યાદાઓ છે, બરોબર? એવું નથી કે એચડીઆઈ જે છે સારી છે, એમાં પણ મર્યાદાઓ રહેલી છે. ત્રણ જ સામાજિક નિર્દેશકોનો સમાવેશ કરે છે. જેવો સાચી જે જીવનની ભૌતિક ગુણવત્તા આંકની અંદર આ જ પ્રશ્ન હતો, તો એ બાબત આની અંદર પણ જોવા મળે છે. બીજું, સામાજિક નિર્દેશકોનો સમાવેશ કરવો જોઈતો હતો, એટલે કે એમના સામાજિક નિર્દેશકને લીધા છે પણ જો એટલા પ્રમાણમાં એમને ધ્યાન આપેલું નથી. ત્રણેય પરિબળોનું મહત્વ કેવું અપાયું છે? સરખું અપાયું છે. જે ખરેખર ત્રણેય પરિસ્થિતિ કેવી છે? ત્રણેય પરિબળોની જુદી જુદી પરિસ્થિતિમાં જુદું જુદું મહત્વ હોય છે. આમ આંક, આંખને પર શું આવશે? આંક. આ આંક નિરપેક્ષ સ્થિતિ દર્શાવતો નથી, માત્ર સાપેક્ષ પ્રગતિ જ દર્શાવતો હોય તેવું જોવા મળે છે. એટલે કે નિરપેક્ષ દ્રષ્ટિ એ ખ્યાલ રજૂ નથી કરતો, પણ સાપેક્ષ તુલના કરવી હોય તો કહી શકાય છે કે ભાઈ આ દેશની પ્રગતિ જે છે એ આવી છે, સારી છે એમ કહી શકાય છે. એટલે નિરપેક્ષ સ્થિતિ દર્શાવતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આપણે આટલું એચડીઆઈની અંદર આપણે જેટલી બાબતો રજૂ કરી છે એટલી તમે તૈયાર કરી નાખશો તો લગભગ એચડીઆઈના પ્રશ્નો કોઈ પૂછાય તો તમને કોઈ પણ પ્રશ્ન રહેશે નહીં. પણ જે જે પણ તમને સૂચના આપી છે, તમને જે અંડરલાઈન કરવાનું કીધું છે, એ બધી બાબતો જો તમે ધ્યાન રાખી હોય તો તમને આ પ્રશ્નમાં તકલીફ પડશે નહીં. તો આપણે નેક્સ્ટ પીરિયડની અંદર આપણે નેક્સ્ટ પાર્ટ સાથે આપણે મળશું. ધન્યવાદ.